અમે સુરતમાં આ નાના છોકરાને મળવા આવ્યા છીએ.
有人，
તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજ તો ઉગતા પોરના પાંચ વાગ્યા ને તા તો અમે સૂરત સિટીમાં ગરી ગયા. પછી અમે પહોંચી ગયા સંજયભાઈની રૂમે, પણ વાયડી પર બીજો કાંઈ ધંધો ન હોય, જાગીને તરત રમકડા જ ઉપાડવાના. અને પછી થોડુંક અંજવાળું થયું ને ત્યાં સંજયભાઈ કે હાલો એલા ગરમા ગરમ ગાંઠિયા ખાવા. પણ તમને તો ખબર છે કે અમે ખાવા હાટું જઈનમાં સહી. પછી અમે સંજયભાઈના ખર્ચે હાવ મફતમાં ઉપડ્યા સૂરત સિટીમાં ગરમા ગરમ ગાંઠિયા ખાવા.
ए हे, रहा नहीं जाता।
પણ સંજયભાઈ કે અહીં ગણેશ ફરસાણમાં ગાંઠિયા બહુ સારા બનાવે. મેં કીધું સારા બનાવતા હોય દસ કિલો લઈ લ્યો. પછી સંજયભાઈ દસ કિલો ગાંઠિયા લીધા અને તમને તો ખબર હશે કે અમે ખાવા હાટું જઈનમાં. પછી હું અમે તો ઊભા ઊભા કોરા કોઠે ઝપાટો બોલાવી દીધો.
ये कोई तरीका है भीख मांगने का?
પછી સંજયભાઈ કે હાલો મારા કાકાના હીરાના કારખાને આટો મારવા જાય. મેં કીધું હાલો, અમે તો રખડવા હાટું જ આવ્યા છે. અને પછી અમે પહોંચી ગયા કાકાના કારખાને. પણ આ મોટરસાયકલ તો જો, આવડા હીરા નહીં ઘહતા હોય ને એટલું તો મોટરસાયકલમાં પેટ્રોલ બાળ દેતા હશે. પછી અમે કારખાનામાં ગયા ને કાકા પ્લાસ્ટિકનું ટેબલ લઈને આવ્યા. પણ અહીંયા તો કાકાના છોકરાએ સુરતના મોટા જબરા શેઠિયા બની ગયા. અને આ સુરતમાં શેઠિયા હીરાની બહ બહાટી બોલાવે જો. પણ આ ઉનાળાનો તડકો અને મોંઘવારી એટલી છે ને તે કારીગરો અડધા લુગડા કાઢીને હીરા ગહે તોય ભેગું નથી થતું.
तो साला ये दुख का खत्म नहीं होता बे।
ત્યાં તો એક કાકાનો અંગુરમાંથી હીરો સટક્યો અને આખા કારખાનામાં હાવણી મારી મારીને રમસટી બોલાવીને ત્યારે ટબ્બા જેવો હીરો માણ માણ હાથમાં આવ્યો. અને અમારા ખિસ્સામાં તો સો રૂપિયા નતા અને અમારે જ કાંઈ લેવાનું નતું, તોય અમે ગરી ગયા સુરતના ડીઆર વર્લ્ડમાં. અને પછી અમે પગથિયા ઉપર ઉભા રહ્યા ને અમારે હાલવાનું હોય ને એની પહેલા તો પગથિયા હાલવા માંડ્યા. હાલે લે મારું બેટું આ સારું કહેવાય, અમે તો હાથે હાથે બીજા માળે સડવા માંડ્યા.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, ये दो गरीबों को उठा ले।
પછી મેં તો ડીઆર વર્લ્ડમાં લુખી એન્ટ્રી મારી હો. પછી અમે અંદર ગયા, પણ અહીંયા સ્કીમ બહુ સારી હતી. બસો ઓગણપચાસમાં તમારે જેવા લેવા હોય ને એવા ખાહડા એ મળતા હતા.
有人。
પણ અમારે કાંઈ લેવાનું નતું, તો અમે રખડતા રખડતા પછી ત્રીજા માળના પગથિયા પકડ્યા. માજુ પણ કેવું બનાવ્યું છે બોલો, પગથિયાને હાલવાનું અને માણાને ઊભું રહેવાનું. પગથિયા તો ઊભું રહેવાનું નામ નથી લેતા બોલો, નકરું હાલ હાલ જ કરતા હતા. પછી અમે તો કપડાના ગોડાઉનમાં ગરી ગયા. પણ આ ડીઆર વર્લ્ડ સુરતમાં તો તમારે જેવા લેવા હોય ને એવા કપડાં મળતા. પણ અમારી પાસે ક્યાં પૈસા હતા, અમે તો ખાલી રખડવા જ આવ્યા હતા.
મિત્રો, સુરતમાં ક્રિસ ક્લોઝ નામનો શોરૂમ આ લોકો ચલાવે છે, મિતુલભાઈ, સાગરભાઈ અને હિતેશભાઈ, અને મારા વિડીયો જોવે છે. મજા આવે છે ને? Thank you ભાઈ. લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.